નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dritiya satrant parixa 2025 આવી રહી છે અને આ dritiya satrant parixa 2025ની અંદર દરેકે દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી મહેનત કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરે એ માટે થઈ અને આપણે blue print આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથેનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને આ ધોરણ 4 જ નહીં, ફક્ત 3થી 8ના બધા જ ધોરણના દરેકે દરેક વિષય માટે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટની ખાસિયત એ છે કે આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે. અને બ્લુ પ્રિન્ટના આધારે તો છે, પણ સાથે સાથે આના જે પ્રશ્નો છે ને તે આપણે તમારી સ્વાધ્યાયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના જૂના જે પ્રશ્નપત્રો હતા એમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. એટલા માટે અસાઇનમેન્ટ જે છે ને ખૂબ ખાસ બની જાય છે પરીક્ષાલક્ષી તૈયારી માટે. એટલા માટે જ દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આજે આપણે અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે તેનો અવશ્ય અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને 100% ખાતરીબંધ કહું છું કે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 4નું ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ. એમાં પ્રશ્ન નંબર 1માં આપણને કહ્યું છે કે આપેલા વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર 1, તેની માં કહેતી સાવ રાક્ષસ જેવો છે. તો અહીંયા કહેતી પછી અલ્પવિરામ અને સાવ રાક્ષસ જેવો જે છે તે અવતરણ ચિહ્નમાં અને છેલ્લે પૂર્ણવિરામ. બા હું જ બન્યો તો બાવો. તો અહીંયા બા જે બન્યો તો હું બાવો આખું અવતરણ ચિહ્નમાં, બા પછી અલ્પવિરામ અને છેલ્લે આવશે ઉદ્ગાર ચિહ્ન. તેથી મારા મિત્રો ત્યાં કોક વાર જ આવતા, તેથી પછી અલ્પવિરામ અને છેલ્લે પૂર્ણવિરામ. આ માળો સમડીનો હશે મેં કહ્યું. આ માળો સમડીનો હશે, બરાબર, એટલું અવતરણ ચિહ્નમાં અને ત્યાર પછી આવશે મેં કહ્યું. પાંચમું, મનછી વિચારવા લાગી આ મિન્ટુડાનું શું કરવું? તો અહીંયા લાગી પછી અલ્પવિરામ અને આખું વાક્ય જે છે તે અવતરણ ચિહ્નમાં અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. ભય વાહ, મજા આવશે, મને તો ચટપટી થાય છે. મજા આવશે પછી પૂર્ણવિરામ અને થાય છે પછી પૂર્ણવિરામ અને આખું વાક્ય જે છે તે અવતરણ ચિહ્નમાં. જ્યાં કહે નાના જાદુ નહીં કશીક વસ્તુ, જયા કહે પછી અલ્પવિરામ પછી આખું વાક્ય અવતરણ ચિહ્નમાં, ના પછી અવતરણ સોરી અલ્પવિરામ, ના પછી ઉદ્ગાર ચિહ્ન, જાદુ નહીં પછી પૂર્ણવિરામ અને કશીક વસ્તુ ત્યાર પછી છેલ્લે. આઠમો, મિન્ટુ બોલ્યો વાહ બાપા, બળતણ માટે કૂચાનો ઉપયોગ કમાલ કરી. મિન્ટુ બોલ્યો પછી બે ડોટ, બરાબર, અને પછી અવતરણ ચિહ્નમાં વાહ પછી ઉદ્ગાર ચિહ્ન, બાપા પછી ઉદ્ગાર ચિહ્ન, બળતણ માટે કૂચાનો ઉપયોગ પછી અવતરણ ઉદ્ગાર ચિહ્નને કમાલ કરી. એવી રીતે તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા જે વાક્યો છે તે અહીંયા આ પ્રમાણેના લીધા છે. તમે વિડીયો સ્ટોપ કરી અને પોઝ કરી અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે ધોરણ 4નું ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો જે નંબર આપેલો છે એના ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો.
મિત્રો, તમારા માટે ખાસ સૂચના છે કે આપણે જે dritiya satrant parixa 2025 આવી રહી છે, એ dritiya satrant parixa માટે ધોરણ 3થી 8ની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને એ બ્લુ પ્રિન્ટના આધારે છે. અને આ બ્લુ પ્રિન્ટના આધારેના જે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ છે ને તમને ફક્ત ને ફક્ત આપણી જ ચેનલ Ocean Coaching Classes પર જોવા મળશે. અહીંયા સિવાય તમને બ્લુ પ્રિન્ટ સિવાયના પ્રશ્નપત્ર નથી અવેલેબલ થવાના. તો જરૂરથી આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે, બધા જ વિષયના અસાઇનમેન્ટ પણ રેડી ટુ પ્રિન્ટ છે, એટલે કે સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. અને બીજી વસ્તુ કે પ્રશ્નની સાથે સાથે જવાબ પણ આપેલા છે, એટલે જવાબ શોધવા જવાની પણ તમારે કશી માથાકૂટ નથી. અહીંયા એક જ જગ્યાએથી એક જ અસાઇનમેન્ટમાંથી તમે સમગ્ર પરીક્ષાની તૈયારી કરી શકશો, એટલું ઉપયોગી આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આપણે આજે 3થી 8 ધોરણના દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે, જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને અતિ ઉપયોગી થવાનું છે. અને જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો એ પણ તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે મેળવી શકો છો અથવા તો વધારે માહિતી મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. સિંહ જંગલનો રાજા છે, તો અહીંયા જંગલનો સમાનાર્થી લખવાનો. એવી રીતે જુઓ, પેલું, રક્ષાબંધનના દિવસે શાળામાં મેળો જામ્યો હતો, તો શાળા એટલે કે નિશાળ. સૂર્યના આગમનથી ચોતરફ ઉજાસ ફેલાયો, તો ઉજાસની નીચે અંડરલાઇન છે એટલે અહીંયા આવશે પ્રકાશ. જંગલમાં જલસા પાર્ટીનું આયોજન થયું, તો જલસા એટલે કે મોજ. ચકલીને પણ એનો તોફાની સ્વભાવ ગમતો નથી, તો તોફાની એટલે કે નટખટ. પાંચમું, બધાને જિજ્ઞાસા થઈ કે આ રાખડીઓ શામાંથી બનાવી હશે, તો જિજ્ઞાસા એટલે કે આતુરતા. ત્યાર પછી છઠ્ઠું, સિદ્ધરાજ જયસિંહ પરાક્રમી હતો, તો પરાક્રમીનો થશે શૂરવીર. પાર્ટીમાં લાડુ, જલેબી, ગુલાબજાંબુ, પૂરણપોરી જેવી મીઠાઈઓ હતી, તો મીઠાઈનું થશે મિષ્ટાન. ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે વાતો કરીશું, તો નિરાંતેનું થશે આરામ. અમારી દુકાનનું ઘી એકદમ શુદ્ધ, શુદ્ધનું થશે નિર્મળ. છોકરાને એનો રંજ ન થયો, તો રંજનું થશે અફસોસ. આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને વીસે 20 વાક્યો આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, દાદાનું નામ મારદડી માસ્ટર કેમ પડ્યું? તો જવાબ આવશે કે મારદડીની રમતમાં દાદાને કદી દડો વાગ્યો નથી અને તે નિશાન ચૂક્યા નથી, તેથી દાદાનું નામ મારદડી માસ્ટર પડ્યું. બીજો સવાલ, ભીષ્મની માતાને બોઘરાજ સાથેની તેની દોસ્તી ગમતી કેમ? તો જવાબ આવશે કે ના, ભીષ્મની માતાને તેની બોધરાજ સાથેની દોસ્તી ગમતી નહીં, કારણ કે બોધરાજને પક્ષીઓના માળા પીખવાનો ભારે શોખ હતો. ત્રીજો સવાલ, તૃપ્તિ અને અંશુલે વર્ગ સમક્ષ કયા જાદુ કર્યા? તો તૃપ્તિ અને અંશુલે વર્ગમાં નીચેના જાદુ બતાવ્યા. જો જામફળ, રબર અને ચાવીને ટેબલની એક બાજુથી બીજી બાજુ ખસતા બતાવ્યા, લીંબુને કાપતા તેમાંથી લોહી ટપકવાનો જાદુ બતાવ્યો, દુપટ્ટા ઉપર માતાજીના પગલાં કંકુ પગલાં પડવાનો જાદુ બતાવ્યો વગેરે જેવા જાદુ બતાવ્યા. ચોથો સવાલ, બોધરાજ પોતાની જાત ઉપર ગુસ્સે શા માટે થયો? તો બોધરાજે માળાને નિશાન બનાવી ગોફણથી બે વાર પથ્થર ફેંક્યો, પરંતુ નિશાન ખાલી જતા તે પોતાની જાત ઉપર ગુસ્સે થયો. પતરંગાની ચાંચ કેવી હતી? તો તેની ચાંચ પાતળી, જરાક વાંકી અને આગળથી અણીદાર હોય છે. યશોદા કાબરો શબ્દ કોના માટે વાપરે છે, કેમ? તો યશોદા કાબરો શબ્દ ગોપીઓ માટે વાપરે છે, કારણ કે ગોપીઓ યશોદાના દીકરા કૃષ્ણ ઉપર ખોટું આળ લગાવે છે. સાતમો સવાલ, તૃપ્તિ ટેબલની પાછળ શું કરતી હતી? તો તૃપ્તિ ટેબલની પાછળ મંત્ર જેવું બબડતી હતી અને દુપટ્ટા ઉપર પોતાના હાથ ફેરવતી હતી. બોધરાજના ગજવામાં શું શું ભરેલું હોય છે? તો બોધરાજના ગજવામાં જીવતો દેડકો, જાત જાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય છે. નવમો સવાલ, તૃપ્તિએ તેના પગના તળિયે શાનો લેપ કર્યો હતો, શા માટે? તો તૃપ્તિએ તેના પગના તળિયે હળદરનો લેપ કર્યો હતો, કારણ કે તે દુપટ્ટા ઉપર માતાજીના પગલાં કંકુ પગલાં પાડવાનો જાદુ બતાવ્યો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આજે એક એક માર્ક્સના જે પ્રશ્નો છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે. આ દરેકે દરેક પ્રશ્ન જે છે ને ખૂબ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આ વિડીયોને સ્ટોપ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને આ સોળે સોળ પ્રશ્નનો અભ્યાસ કરી લેજો અને પાકા કરી નાખજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, બાવો કોને કહેવાય? તો જે કુટુંબ છોડીને સાધુનો વેશ લઈ ભિક્ષા ઉપર જ પોતાનું ગુજરાન ચલાવે છે તેને બાવો કહેવાય. બાવાને પોતાનું ઘર હોતું નથી, તેઓ ઘરે ઘરે જઈ ભિક્ષા માંગે અને ગુજરાન ચલાવે છે. બીજો સવાલ, ટામેટાને ઠંડી લાગે ત્યારે તેને શું યાદ આવ્યું? ટામેટાને ઠંડી લાગી ત્યારે તેને ડાળ ઉપર અડકો દડકો રમતા હતા અને જે સવારનો મીઠો તડકો હતો તે યાદ આવ્યા. ત્રીજું, ફ્રીજમાંથી બહાર નીકળેલું ટમેટું મનમાં શું બોલ્યું? તો ફ્રીજમાંથી બહાર નીકળેલું ટમેટું મનમાં બોલ્યું, મને ફ્રીજમાં બહુ જ ઠંડી લાગતી હતી. ફ્રીજમાંથી બહાર નીકળીને તડકો મળતા હૂંફ મળી અને આનંદનો અનુભવ થયો. ચોથું, સવાર કવિતામાં કયા કયા પક્ષીઓની વાત કરવામાં આવી છે? તો કુકડો, ઘુવડ, ચકલી, કોયલ, કાબર, પોપટ, કાગડો વગેરેની વાત કરવામાં આવી છે. એવી જ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 10, 11, 12 અને એના કરતાં પણ વધારે સવાલો અહીંયા આપેલા છે. 16 સવાલો આપેલા છે. સોળે સોળ પ્રશ્ન જે છે તેના ઉત્તરો તમારે નોટમાં લખી લેવાના છે અથવા તો યાદ રાખી લેવાના છે. વિડીયો સ્ટોપ કરી પોઝ કરીને જોઈ લેજો અથવા તો સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો અસાઇનમેન્ટની બ્લુ પ્રિન્ટ આધારેના, અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી તમારે આમાંથી કરશો તો ઘણો બધો તમને લાભ થશે, ઘણા બધા સારા માર્ક્સ તમે મેળવી શકશો.
પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં અ, ઉદાહરણ પ્રમાણે વાક્ય ફરીથી લખો, જેના કુલ 3 માર્ક છે. ગઈકાલે વિદ્યાર્થીઓ નાટક કરવાના હતા, તો એની જગ્યાએ આજે, તો આજે વિદ્યાર્થીઓ નાટક કરવાના છે. આજે બધા પ્રવાસીઓ બગીચામાં છે, તો આજેની જગ્યાએ આપણે અહીં આવતીકાલે મૂકીશું, તો આવતીકાલે બધા પ્રવાસીઓ બગીચામાં હશે. ગઈકાલે મેં કચરો વાળ્યો હતો, તો ગઈકાલેની જગ્યાએ આપણે આજે મૂકીશું, તો આજે હું કચરો વાળી રહ્યો છું. આજે અમે નવા કપડાં ખરીદવા જઈ રહ્યા છીએ, તો એની જગ્યાએ આવતીકાલે મૂકીશું, તો આવતીકાલે અમે નવા કપડાં ખરીદવા જઈશું. તો આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે વાક્યો આપેલા છે. દરેકે દરેક વાક્યનો તમારે અભ્યાસ કરવાનો છે પરીક્ષાની તૈયારી માટે. ત્યાર પછી છે બ, આપેલા વાક્યમાં શું શું થવાની શક્યતા છે તેમાં ખરાની નિશાની કરવાની છે. જેમ કે સાયકલમાં પંક્ચર પડી ગયું તો સ્કૂલે મોડું થશે. ત્યાં એવી રીતે પહેલું આપણને આપ્યું છે કે ભાઈ સૂરજ દાદા કાળું આભ ધુવે તો અજવાળું થતાં આકાશ ઉજળું લાગે. બીજું, વીજળીના કડાકા ભડાકા થાય છે, તો અહીંયા આવશે કે વરસાદ પડશે. ત્યાર પછી ત્રીજું, તારા જમીન ઉપર વર્તાયા, તો અહીંયા આવશે કે ધરતી પર તારાઓનું આછું અજવાળું આવી ગયું. મેં ખૂબ આઈસ્ક્રીમ ખાધો, તો અહીંયા જવાબ આવશે શરદી થશે. સૂરજ દાદા કાળું આભ ધુવે તો અજવાળું થતાં આકાશ ઉજળું લાગે. તારા જમીન પર વર્તાયા તો ધરતી પર તારાઓનું આછું અજવાળું આવી ગયું. અર ખાંડ વેરાઈ ગઈ એટલે કે મમ્મી ખીજાશે. સામેના ઘરમાંથી ઘણો ધુમાડો નીકળે છે એટલે ઘરમાં આગ લાગી હશે. ચાલો, તો આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને ઘણા બધા આ પ્રશ્નો આ પ્રમાણેના આપેલા છે. આ દરેકે દરેક પ્રશ્નનો તમારે અભ્યાસ કરી લેવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલ ચિત્રનું તમારા શબ્દોમાં 4થી 5 વાક્યમાં વર્ણન કરો. તો આપેલ ચિત્ર વનનું છે. આ ચિત્રમાં 7 ગોવાળો રમી રહી છે. આ ચિત્રમાં કૃષ્ણ પણ દેખાય છે. બધા ગોવાળો દડાથી રમી રહ્યા છે. બધા ગોવાળો ખૂબ જ આનંદથી રમે છે. ત્યાર પછી બીજું ચિત્ર આપેલું છે. આવી રીતે અહીંયા જેટલા પણ ચિત્રો આપેલા છે ને તે દરેકે દરેક ચિત્રનો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરી લેવાનો છે અને એની નીચે આપણે કેવા વાક્યો લખી શકીએ અહીંયાથી તમારે શીખી લેવાનું છે. પરીક્ષા માટે તમને ઉપયોગી થવાનું છે. તો મિત્રો, આપણે અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ચિત્રો દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલ ચિત્રમાં બતાવેલ વસ્તુના નામ લખી તેના ઉપયોગ વિશે એક વાક્ય લખો. જેમ કે અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે. ચાલો, તો પહેલું આપણને ચિત્ર જે છે ને સાવરણીનું આપેલું છે, તો એનો ઉપયોગ થશે કચરું કાઢવા માટે. બીજું ચિત્ર કુહાડીનું આપેલું છે, એનો ઉપયોગ લાકડું કાપવા માટે થશે. ત્રીજું ચિત્ર દાંતરડાનું આપેલું છે, એનો ઉપયોગ ખેતરમાંથી વધારાનું નીંદણ દૂર કરવા માટે થશે. ચોથું ચિત્ર આપણને હથોડીનું આપેલું છે, એનો ઉપયોગ ધાતુને આકાર આપવા, નાના મોટા સમારકામ કરવા માટે થશે. પાંચમું ચિત્ર નેલ કટરનું આપેલું છે, જેનો ઉપયોગ નખ કાપવા માટે થાય છે. છઠ્ઠું ચિત્ર હાથ પંખાનું છે, જેનો ઉપયોગ ગરમીમાં હવા ખાવા માટે થાય છે. ત્યાર પછી સાતમું ચિત્ર જે છે ગેસનું છે, રસોઈ બનાવવા માટે થાય છે. આઠમું ચિત્ર પ્રાઇમસનું છે, જે રસોઈ કરવા માટે. એવી રીતે દરેકે દરેક ચિત્રો અહીંયા આપણને આપેલા છે અને એની સામે એના ઉપયોગો પણ લખેલા છે, તમે જોઈ શકો છો.
આ જે અસાઇનમેન્ટ છે, અસાઇનમેન્ટની પીડીએફ મિત્રો ખાસ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, આ dritiya satrant parixa માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 7, આપેલા વાક્યો ભાવ વાંચી તેની સામે છુપાયેલા ભાવ લખો. એમાં પેલું, જન્મદિવસે મોબાઈલની ભેટ મળતા હેતવીને મોજ પડી ગઈ. તો અહીંયા જવાબ આવશે આનંદનો ભાવ. પિતાના અવસાન પછી પુત્રના જીવનમાં કોઈ ઉત્સાહ રહ્યો નથી. તો અહીંયા જવાબ આવશે નિરાશાનો ભાવ. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક વાક્ય જે આપણને આપેલા છે એનો ભાવ આપણને દર્શાવેલો છે. વીડિયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરી અને તમે સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, આ dritiya satrant parixa તમારી પૂરી થશે એટલે તમારું વેકેશન પડશે અને વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કરેલા છે. એક તો વૈદિક મેથ્સનો અને એક સ્પોકન ઇંગ્લિશનો. વૈદિક મેથ્સની કિંમત માત્ર 100 રૂપિયા છે, સ્પોકન ઇંગ્લિશની કિંમત 1499 રૂપિયા છે. મોબાઈલ નંબર તમને આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે વધારે માહિતી મેળવી શકો છો. આ વૈદિક મેથ્સનો જે કોર્સ છે ને એમાં તમારા સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી ક્રિયાઓ તમે કાગળ અને પેન વગર તમારા મગજની અંદર એકદમ સેકન્ડોની અંદર તમે કરી શકો એવી ટ્રિક્સ તમને બધી શીખવવામાં આવેલી છે, જે તમને આગળના ધોરણમાં ગણિત પાવરફુલ કરવા માટે ખૂબ ઉપયોગી થશે. અને એવી રીતે સ્પોકન ઇંગ્લિશ જે છે એમાં ગ્રામર અને અંગ્રેજી બોલતા તમને શીખવવામાં આવશે, જે તમારા આગળના ધોરણોની અંદર તમારું અંગ્રેજી જે છે એકદમ સ્ટ્રોંગ અને સશક્ત કરશે, જેથી કરીને તમે સમાજ સાથે, દુનિયા સાથે કદમથી કદમ મિલાવીને ચાલી શકો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4નું ગુજરાતી વિષયનું dritiya satrant parixaનું blue print પ્રમાણેનું મોસ્ટ IMP assignment જે છે તે પૂર્ણ કરીએ છીએ. જરૂરથી આ અસાઇનમેન્ટનો વીડિયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 4માં અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરજો અને આપણી સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલ ઉપર દરેકે દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તે મૂકવામાં આવી રહ્યા છે, જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો.